જય જોહાર, જય સંવિધાન, જય ભીલ પ્રદેશ. આજે આ દેવમોગરા ખાતે યાહામોગી માતાના ચરણમાં અને જે પાવન ભૂમિ છે અમારી, એ પાવન ભૂમિ પરથી આજે ભીલ પ્રદેશની જે બીજી મીટીંગ થઈ છે અને અમે ભીલ પ્રદેશ એટલા માટે માંગીએ છીએ કે દેશ આઝાદ થયા પછી તમે જુઓ, અહીં ગુજરાતની વાત નથી, સમગ્ર ભારતના જે આદિવાસી રાજ્યો છે અને જે છૂટાછવાયા આદિવાસી લોકો જ્યાં રહે છે, એટલા માટે આ ભીલ પ્રદેશની માંગણી કરવામાં આવે છે કે આદિવાસીઓને આટલા વર્ષો પછી બી જો અન્યાય થતો હોય, આજે પણ આદિવાસી મજૂરી કરવા પર મજબૂર છે. આજે નોકરીઓમાં જુઓ, અનામત હોવા છતાં બી આદિવાસીઓને નોકરી નથી આપવામાં આવતી અને જે બિન આદિવાસી લોકો છે એ લોકોને આદિવાસીઓના નામે નોકરી આપી દેવામાં આવે છે. ત્યારે અમે આ મૂંગી બહેરી સરકારો, જે 77 વર્ષમાં કોંગ્રેસની સરકાર હતી, ત્યાર પછી ભાજપની સરકાર આવી, તો અમે આ સરકારોને પૂછવા માંગીએ છીએ કે આટલો મોટો આદિવાસી સમુદાય છે ભારત દેશમાં, તો આ આદિવાસી સમુદાય જોડે આટલો બધો અન્યાય કરવાની શી જરૂર પડી તમને કે આજે આદિવાસીઓએ ભેગા થઈને ભીલ પ્રદેશની માંગણી કરવાની જરૂર પડી, ફરજ પડી? તો તમે કેટલો મોટો અમને અન્યાય કર્યો હશે? એટલા માટે આદિવાસી જે સંગઠનો છે, એ આદિવાસી સંગઠનો બધા ભેગા થઈ અને આ સમાજના જે નવયુવાનો છે, ભણેલા ગણેલા, એ નવયુવાનોને જે અન્યાય થઈ રહ્યો છે, એ અન્યાયના લીધે આજે તમે સરકારી નોકરી હોય, કોઈ પણ ક્ષેત્ર જુઓ, આજે સરકાર વિકાસની વાતો તો કરે છે, વિકાસની જોડે જોડે આદિવાસીઓને એટલા મોટા પ્રમાણમાં નુકસાન થાય છે કે જેની કોઈ ખોટ પણ ન પૂરી શકે. તો આ સરકારોને અમે કહેવા માંગીએ છીએ કે હવે તે સાંભળો, હવે તે આદિવાસી બાજુ જુઓ. આદિવાસી છોકરા છોકરીઓ ભણી ગણીને એટલા બધા એજ્યુકેટેડ થઈ ગયા છે. આજે દેશમાં અને દુનિયામાં જો આજે વિજ્ઞાન શીખવવાવાળા હોય તો આદિવાસી લોકો છે. આજે મેડિકલ ક્ષેત્રમાં આજે જે કંઈ દવા દારૂ શોધાયો છે, તે જે જંગલો છે આદિવાસીઓએ સાચવી રાખેલા, એ જંગલોમાંથી જે જડાબુટ્ટીઓની શોધ કરી અને આ બીમારીનો એને જે સારી કરવાનું કામ આદિવાસી લોકોએ કરેલું છે અને એના દ્વારા જે આ ફાર્મસી કંપનીઓ આજે બની છે, તો એના લીધે આ સરકારોએ વિચારવું જોઈએ. જ્યારે આપણા પૂર્વજો ટાટિયા મામા હોય, બિરસા દાદા હોય, જયપાલ મુંડા હોય, આપણા દેશનું સંવિધાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે લખી અને આદિવાસીઓને હકને અધિકાર જ્યારે આપવામાં આવ્યો છે, ત્યારે 77 વર્ષ પછી પણ આપણે અમારે માંગણી કરવી પડે છે કે ભાઈ, અમારો જે ફિફ્થ શેડ્યુલ છે, આદિવાસીઓના હક અને અધિકાર છે, 244(1) પ્રમાણે, 13(1), 13(3)(ક) પ્રમાણે અમને જે પ્રાવધાન આપવામાં આવેલું છે, એ પ્રાવધાનના આધારે અમને તમે અમારા અધિકારો આપવાની જરૂર હતી. આ અધિકારો નહીં આપ્યા એટલા માટે આખા ગુજરાતના અને દેશના સંગઠનો ભેગા થઈ અને આ ભીલ પ્રદેશની માંગણી અમારે કરવી પડી. આ ભીલ પ્રદેશ જ્યારે બનશે ત્યારે અમારા સમાજના લોકો જે કોઈ સરકારી ડિપાર્ટમેન્ટ હશે એ દરેક ક્ષેત્રમાં તલાટી હોય, ગ્રામસેવક હોય, આજે મામલતદાર હોય, કલેક્ટર હોય, ક્લાર્ક હોય, કોઈ પણ પોસ્ટ પર આદિવાસી હશે ત્યારે અમને ગર્વ થશે કે આવનારી જે અમારી આદિવાસીઓની જે પેઢી છે એ પેઢી બચી શકશે. જો આજે જે આંદોલનો કરવામાં આવે છે, જો એનાથી બી જો આ સરકારો ન્યાય નહીં આપે તો આવનારા સમયોમાં મોટી મોટી રેલીઓ પણ કરવામાં આવશે, આવા સંમેલનો પણ કરવામાં આવશે. તોય પણ આ સરકાર જો માને નહીં તો આ સરકારોનો જ્યાં પણ રાજધાની હશે, ગુજરાતની ગાંધીનગર હોય, રાજસ્થાનની જયપુર હોય, મહારાષ્ટ્રની મુંબઈ હોય કે મધ્યપ્રદેશની ઇન્દોર હોય, તો એ જગ્યાઓએ જે રાજ્યપાલો છે, જે સરકારો છે, એને રજૂઆતો કરીને તોય પણ નહીં માને તો મોટા આંદોલનો કરીને અને જે આદિવાસી સમગ્ર સમાજ છે એ સમાજને ન્યાય મળે એ જાતનું આંદોલનો આ સંગઠનો કરશે. અને આ સંગઠનોમાં હું પોતે, દિલીપભાઈ વસાવા, ઉત્તમભાઈ, રાજભાઈ, પ્રફુલભાઈ અને અન્ય નામી નનામી જે સંગઠનના નેતાઓ છે, આગેવાનો, એ રાજકીય નેતાઓ હોઈ શકે કે સમાજ માટે જે હિતેચ્છુ છે એ સમાજના સંગઠનોના લીડરો હોય કે સમાજને જેમ ખબર પડે કે મારા પોતાના હકને અધિકાર શું છે, તો એ સમાજ પોતે જાગી અને પોતાના હકને અધિકાર માંગશે એવી આશા અમને છે. એટલા માટે અમે આના અગાઉ તમે અમારા આદિવાસીઓના મસીહા ગણાતા અમારા છોટુ દાદા અને સોમજીભાઈ ડામોર, જે એમણે પણ ભીલિસ્તાનની માંગણી કરી હતી, પણ સંજોગો વસાત સોમજી કાકા કોંગ્રેસ પાર્ટીમાં જતા રહ્યા અને પાર્ટીએ એમને દબાવી દીધા. એમાં એક છોટુભાઈ વસાવા એ આ સમાજને વિચારધારા જે ફેલાવી અને ભીલ પ્રદેશની વાત જે કરી છે એમણે, ને આખા દુનિયા અને દેશમાં જુઓ, એમણે જે વિચારધારા ફેલાવેલી છે, જે બિરસા દાદાએ ફેલાવેલી હતી, એ છોટુ દાદાએ ફેલાવેલી છે. જયપાલ મુંડા સાહેબે જે વિચારધારા ફેલાવેલી હતી, એ છોટુ દાદાએ ફેલાવેલી છે. તો એમને ભૂલી નહીં શકાય. આજે ભલે આપણી વચ્ચે ઉપસ્થિત નથી, પણ એ હંમેશા આદિવાસીઓના સપના જોઈ છે. આદિવાસીઓ
આજે સાગબારાના દેવમોગરા ખાતે આદિવાસી ધર્મ પ્રકૃતિ પૂજક યાહામોગી ધામની પ્રાંગણમાં આજે ભીલ પ્રદેશ બનાવો અભિયાનની બીજી બેઠક મળી હતી. આ બેઠકની અંદર ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ આ ચારેય રાજ્યોમાંથી ખૂબ ઉત્સાહપૂર્વક આજે યુવાનોએ ભાગ લીધો છે. આ ઉત્સાહ જોતા આવનારા ટૂંક સમયમાં આ ચારે ચાર રાજ્યોની અંદર અને દાદરા નગર હવેલીની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર યુવાનો આ અભિયાનની અંદર જોડાઈને જે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની અંદર જે અમારું આ ભીલ પ્રદેશ છે, ત્યાં રહેતા જે લોકોના જે બંધારણીય અધિકારો છે, અહીંની સરકારો જેવી રીતે લૂંટ ચલાવી રહી છે, એ લૂંટથી આ વિસ્તારના લોકોને બચાવવા માટે આ ભીલ પ્રદેશ એક ખૂબ મોટા પાયાની અંદર આજે પ્રસરી રહી છે. અને દેવમોગરાની અંદર આ પવિત્ર ભૂમિને પણ જે બચાવવાની અમારી જે મુહિમ છે, આ દેવમોગરાની અંદર આ યાહામોગી માની અંદર જે અહીં કેટલાક ગેર આદિવાસી લોકો, આ પ્રકૃતિ ધર્મના વિરોધીઓ અહીં આવીને યાહામોગી ધામનું પણ અપમાન કરી રહ્યા છે, આવા લોકોને પણ રોકવા માટે આજે ભીલ પ્રદેશની આ તમામ સાથીગણ મિત્રોએ આજે યાહામોગી માના આશીર્વાદ લીધા છે. યાહામોગી માને અમે પ્રાર્થના કરી છે કે આ ભીલ પ્રદેશ બનાવવા માટે અમે તમામ યુવા લડવૈયાઓને અમે માં અમને શક્તિ આપજે, અમને બળ આપજે, જેથી કરીને આ બીજા જેટલા બી આ ભીલ પ્રદેશના વિરોધી લોકો છે એમની સામે અમે તન મન ધનથી અમે ખૂબ મોટા પ્રમાણમાં અમે લડી શકીએ અને ટૂંક સમયમાં અમે અમારું સ્વતંત્ર ભીલ પ્રદેશ અમે રાજ્ય બનાવી શકીએ. જોહાર, જય આદિવાસી. ડૉક્ટર પ્રફુલ્લ વસાવા.
ગામના રહેવાસી છું અને જ્યાં સ્ટેચ્યુ બનેલું છે, સ્ટેચ્યુની બાજુમાં જ મારું ગામ આવેલું છે. અત્યારે અમારા ઉપર એવી વીતી છે, અમારી 34 દુકાનો, 11 ઘર તોડવામાં આવ્યા હતા. ત્યારે બધાને ડિટેન કરી લીધા હતા, અડધાને અડધાને અંદર ગામમાંથી બહાર રોડ પર નથી આવવા દીધા. અને જે હું હતી, હું તો હોસ્પિટલમાં હતી, એટલે મને કંઈ જ ખબર નથી, પણ મને ગેટ ઉપરથી જ આ લોકો ડિટેન કરીને જીતનગરમાં લાવ્યા હતા.
અને બહેનોને એટલે કહે છે, બહેનો દુકાન પર જાઓ ને તમારો સામાન કાઢી શકો. તો બેન તો હવે હું સામાન કાઢવાની છે? અને ભાઈ બોલવા જાય, છોકરા બોલવા જાય, કોઈ વડીલ બોલવા જાય, એને પકડી પકડીને પોલીસ લઈ ગઈ હતી. અને એમાં બી અમારા કેવડિયામાં લેડીઝ પોલીસ ઓછી પડે છે. અત્યારે મોદી સરકારે લેડીઝ પોલીસ મૂકેલી છે તો બી આવી નથી. અને તમામ ભાઈઓને જણાવું કે અમને જેન્ટ્સ પોલીસે પકડીને ગાડીમાં બેસાડ્યા હતા અને લાવ્યા હતા. જીતનગર લાવીને રાતે 1 વાગે અમને મૂકવા આવ્યા. ત્યારે જઈને જોયું ત્યારે બધાને વેરવિખેર કરી નાખ્યા હતા અને જેટલો બી સામાન હતો એ બધો તોડફોડ કરી નાખ્યો. હજી અમને કોઈ વળતર નથી આપેલું કે કંઈ નથી. આ સરકાર એક નંબરની ચોર સરકાર છે મોદીની, એક નંબરની ચોર સરકાર છે મોદીની. અને આજે સુધી અમારા આ બધા ભાઈઓ બહેનો જે આવેલા છે કેવડિયામાંથી, એ લોકો બહાર બેઠેલા છે. હજી એમનું ઘર નથી કે એમને રોજગારી નથી આપેલી. અને મોટી મોટી વિકાસની વાતો કરે છે કે અમે રોજગારી આપી આદિવાસીને. શું આપ્યું આપણા માટે? શું કર્યું છે સરકારે? અત્યાર સુધી કંઈ નથી કર્યું. રોડ ઉપર આપણને રજડતા કરી નાખ્યા છે. હું મારી હાલની વાત કરું છું, મારી પાસે કોઈ રહેવાનું નથી સુવિધા. અત્યારે હું મંદિરમાં પડી છું. હું છોકરાને લઈને મંદિરમાં છું અને આ ભાઈને બેન આવેલા છે, જોડે જ છે, મારી હંગાત જ છે. એમનું ઘર નથી. એમની સાસરીમાં એમનો સામાન લઈ ગયા છોકરા. હવે પાછું કરિયાવર લઈને છોકરી એના પિયરમાં જતી રહી, ગામની વહુ. ત્યારે એમને કેટલું અમને દુઃખ થાય. આજે અમારું ઘર બાર વગરના અમને કરી નાખ્યા છે આ સરકારે. તો સરકાર બી હમણાં જ તમને ખબર છે ને, પેલું અમદાવાદના પ્લાન પર એના હાડકા નથી મળ્યા. કેમ? એકતા નગર, એકતા ફૂડ નામ રાખ્યું હતું મારું કેવડિયામાં. અમારું કેવડિયા ગામનું નામ બદલી નાખ્યું વિજય રૂપાણીએ. ગયો ને, હવે એ પાછો આવવાનો બી નથી. હે? એને પાણી તો હું એની પત્નીનું મોઢું નથી જોઈ શક્યો. એટલે પણ હું વિનંતી કરું છું આજે મોદી સરકારને અહીંયા આવીને હાજર અમારી પડખે ઊભા રહેવું જોઈએ. અને કેવડિયામાં દર્શન બેન રાજપીપળામાં એ બી નથી જોવા આવી. મનસુખભાઈ મોટી મોટી વિકાસની વાતો કરે. હું મનસુખભાઈ વાતો કરે છે અમારા માટે? મનસુખ કાકાને અમારા માટે તો કાકો જ છે, પણ એને આવવું જોઈએ તેનું કે ચાલો જોવા જઈએ કેવડિયામાં એમ, પણ નથી આવ્યો. અને અત્યારે એના ઉપર વીતી ત્યારે ભાજપ સરકારની ભૂલ કાઢવામાં આવી. હવે હું ભૂલ કાઢે છે એને? હવે હું ભૂલ કાઢે છે? જ્યારે અમારે ઉપર હોય ત્યારે એને ખબર નથી પડી, ત્યારે કોઈ નથી જોવા આવ્યું. ચૈતરભાઈ આવ્યા હતા, પ્રફુલભાઈ આવ્યા હતા, કોંગ્રેસના માણસો આવ્યા હતા, બધા અમારી ખબર લેવા આવ્યા, પણ ભાજપનો એક બી નેતા નથી આવ્યો, કોઈ નથી આવ્યું જોવા માટે. અમને અમારી રોજગારી જોઈએ અને અમારું ઘર જોઈએ છે. આ સરકારને વિનંતી કરું છું. હર્ષિતાબેનને અહીંયા લઈ આવો.
એને લઈને આવો.
એમને કંઈ જ ખબર નથી આ બાળકને. આ છોકરી છે, એનું નામ છે હર્ષિદાબેન ભગવાનભાઈ તડવી, લીંબડી ગામના રહેવાસી છે. આ છોકરીની આંખ નથી, એની મમ્મી પપ્પાનો ખાલી સહારો આ છોકરી જ છે. આ છોકરીને બિચારી એનું દુકાન હતું, ખુદની જમીનમાં હતી દુકાન, તો બી તોડી નાખી આ લોકોએ. અને છોકરીને પોલીસ આવીને પકડી ગઈ ને એવું કહે છે કે તને છાયામાં લઈ જઈ. છોકરી બૂમો પાડતી રહી અને દેખાતું નથી તોય બૂમો પાડતી રહી કે મારી દુકાન ના તોડશો, મારી મમ્મી પપ્પાને આવી જવા દો. તો છોકરીને પકડીને લઈ ગયા અને સાઈડમાં બેહાડીને એનું દુકાન તોડ્યું. છોકરી ગડગડાતી રહી એમની સામે, પણ આ છોકરીનું કંઈ વિચાર ના કર્યો આ લોકોએ. તમે જોઈ શકો છો, આંધી છે બિચારી. અને ઉલટો સહારો આપવું જોઈએ સરકારે. આ સરકાર એક નંબરની ચોર સરકાર. હું આપે આ છોકરીને બી? એને કહેવું જોઈએ કે બેટા, તને હું કરીએ એમ, તો પોલીસ એને બળજબરીથી પકડીને લઈ જઈ. અને મારા ગામના એક એક નાગરિકને પકડી પકડીને જેલમાં મૂકી દીધા હતા. આજે અમારા પાસે કોઈ સહારો નથી. અમને મહેશભાઈ વસાવાભાઈ આવ્યા તો એમણે અમને અનાજ પાણી આપ્યું હતું, એનાથી અમે ખાવાનું બનાવ્યું હતું. અને એ લોકો ખાવાનું આપવા આવતા હતા ફૂડ, એમનું ખાવાનું આપે તો બી ફોટા પાડે છે. અને ત્યાંની પોલીસ એટલી હેરાન કરે છે કેવડિયામાં અમને કે બહુ. જય આદિવાસી.